મુરલીધર, જય માધવ મિત્રો, આપણે અત્યારે હાલ એમએલએ ક્વાર્ટર આવ્યા છીએ ગાંધીનગર અને આપણે આજે રજૂઆત કરવાની છે. જે મગફળી 70 મણ લેવાની છે એ આપણે આજે 200 મણ લેવાની વિનંતી એમએલએને કરવાની છે. આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને ન્યૂઝવાળા પણ અહીંયા છે. તમે જોઈ શકો કે ન્યૂઝવાળા અને બધા અહીંયા અબાવ આવી પડ્યા છે. એમએલએ ક્વાર્ટર છે. આપણે આજે આપણા નજીકના એમએલએ જે જાણીતા છે એને આપણે લેખિતમાં લેટર આપી દેવાનો છે, કારણ કે અહીંયા એ બધા એમએલએ જે કેબિનેટ મંત્રીને આ તેના જ બધી સભા ભરવાની છે. તો આજે આપણે અહીંયા પહોંચી ગયા, કારણ કે આપણે ગાંધીનગર કાલના આવ્યા છીએ અને આપણે ખાસ આ માટે જ આવ્યા છીએ કે આપણી રજૂઆત જે 200 મણની છે એ પહોંચી જાય. આપણે ખોટા યુટ્યુબમાં ફાંકા નથી મારવાના. આપણે અહીંયા ગાંધીનગર પહોંચીને સીધું એમએલએ સાહેબને જ વાત કરીને આપણા જે જાણીતા છે એને જ આપણે આપણો લેટર આપી દઈશું, એટલે સીધો અંદર સુધી પહોંચી જાય અને કામ પણ થઈ જાય. તમે જોઈ શકો કે આ બધું કઈ રીતનું ચાલુ છે અહીંયા. આ ન્યૂઝવાળા બધા આજે પહોંચી ગયા છે, કારણ કે બપોરે જે કેબિનેટ મંત્રીની જે બધાની ચર્ચા થવાની છે, જે અમુક અમુક મંત્રીઓને આજે રાજીનામું આપવાનું છે, અમુક નવા નિમણૂક કરવાના છે, તો ન્યૂઝ પણ અહીંયા હબાવ થઈ ગયું છે. આ બધા ન્યૂઝવાળા છે. કે આપણી રજૂઆત અહીંયા પૂરી થઈ જાય અને આપણું જે કામ માટે આવ્યા છીએ એ કામ આપણું તાત્કાલિક ધોરણે થોડુંક એમાં ધ્યાન દઈને બધા ધ્યાન દઈએ સરકાર અને આપણી જે વાત રજૂઆત છે એ પહોંચી જાય, બરોબર. તો એ રીતે આપણે આવ્યા હતા અને બાકી બધું આ રીતનું છે. અને હજી આપણે આજ આખો દિવસ ગાંધીનગરમાં રોકાવાના છીએ અને આપણે જે લેટર પેડ આપવાનો હતો એ લેટર આપણે એમએલએને આપી દીધો છે કે આ એમએલએને આપ્યો હતો, આ છે તે છે. પછી રજૂઆત માન્ય ગણાય તો આપણે નામ આપશું, નહીંતર નામ આપવાનું નથી. એટલે એવું બધું છે. અને આપણે અહીંયા પહોંચી ગયા હતી અને આપણે હવે વહેલી તકે આશા રાખીએ કે આપણું કામ સફળ થઈ જાય. બાકી બધા એમએલએ જ્યારે આવક જાવક કરે છે. અને ન્યૂઝવાળા પણ બધા હબાવ થઈ ગયા અને બધા એમએલએને અહીંયા સરકારે આજે હાજર થવાનું કેવડે દીધું. કાલ રાતના જ બધા એમએલએ અહીંયા હાજર થવાની શરૂઆતમાં થઈ ગયા અને બપોર સુધી પહોંચવાનું કીધું. બધા એમએલએ બપોર સુધીમાં પહોંચી પણ જશે.
ન્યૂઝ મિટિંગનો કાફલો અહીંયા જમા થઈ ગયો છે અને આપણે તક જોઈને જ પહોંચી ગયા. આપણને ખબર હતી કે આ બધું થવાનું છે, એટલે આપણે ટાઈમ લઈને સીધા અહીંયા જ પહોંચી ગયા છીએ. અત્યારે એમએલએ ક્વાર્ટરમાં છીએ આપણે અને ન્યૂઝ પણ બધી ત્યાં જ છે. જોઈએ હવે આપણો ફેસલો ક્યાં સુધી થાય. બધા ન્યૂઝવાળા રાહ જોઈને ઊભા છે. ચલો તો આપણે જઈએ અંદર. હવે મીડિયાવાળા બધા એકદમ જો ફૂલ તૈયારીથી, એબીપી અસ્મિતા છે, ઝી ન્યૂઝ છે, બધા ન્યૂઝવાળા અહીંયા પહોંચી ગયા છે. ને આપણે આપણી એમએલએને રજૂઆત દઈ દીધી છે અને આપણે હવે નીકળીએ છીએ. આપણે આપણો લેટર આપી દીધો છે, બધું ઓકે કરી દીધું છે. હવે 200 મણ મગફળીનું જે થાય, પણ આપણે ખુરશી ઉપર બેઠા બેઠા કામ કરવાવાળા માણસો નથી. નહીંતર યુટ્યુબમાં બોલવાથી કામ નથી થતું, ક્યારેક ક્યારેક થોડો ખર્ચો કરીને ફિલ્ડ ઉપર ઉતરવું પડે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ બધી તકલીફ થોડીક મારે ભોગવવી પડે તો હું તમારા માટે તકલીફ ભોગવું છું. અને જે થાય 200 મણની લડત આપણે રજૂઆત ઘણી કરી છે, જે થાય હવે જોયું જાય. આપણે અત્યારે અહીંથી હવે નીકળીએ છીએ. જય મુરલીધર, જય માધવ. આ સદસ્ય ભવન છે એમએલએનું. એમએલએની ગાડીઓ બધા, એમએલએ આજે બધા વ્યસ્ત છે થોડાક કાર્યોમાં. અને આ સદસ્ય નિવાસ એમએલએ બીજેપી. આપણે અહીંથી નીકળીએ છીએ, આપણે રજૂઆત આપી દીધી છે. હવે આપણે સીધા વડાળા ગામ મુકામે આપણે, કારણ કે હવે સિઝન ખુલી ગઈ છે.